નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના ખાંભા શહેરમાં આવેલ મધ્યસ્થ સહકારી બેંકના મેનેજરે પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક ખેડૂત બેંકમાં પોતાની 50,000 જેટલી રકમ ભૂલી જતા ખાતરી કરીને મેનેજર દ્વારા આજે ખેડૂતને આ રકમ પરત આપવામાં આવી હતી. ખાંભા શહેરમાં આવેલ અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ગઈકાલે તાતણિયા ગામના વિક્રમ ભમર નામના ખેડૂત જેઓ 50,000 રૂપિયા જેટલી રકમ બેંકમાં ઉપાડવા માટે આવ્યા હતા. આ ખેડૂત પોતાની રકમ ભૂલી જતા બેંકની કેશમાં 50,000 રૂપિયા જેટલી રકમ વધતી હોય મોડી રાત સુધી કેશ મેળવણું કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંતે ખાતરી કરીને આજે ખેડૂતને આ રકમ પરત આપવામાં આવી હતી. આમ અમરેલી જિલ્લાના મધ્યસ્થ બેંક ખાંભા શાખાના સ્ટાફે પણ પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ તબક્કે ખેડૂત વિક્રમ ભમ્મરે બેંક સ્ટાફ અને મેનેજર વીબી ખુમાણનો આભાર માન્યો હતો.
મારું નામ ભમ્મર વિક્રમ છે, તાતણિયાથી આવું છું. ગઈકાલે અમે અમરેલી જિલ્લા મધ્ય સહકારી ખાંભા શાખામાં મંડળી ઉપાડવા આવેલ હતા, જેમાં 50,000 રૂપિયાની ભૂલ હતી. એમાં અમારે 50,000 રૂપિયા ઉપાડવામાં ઓછા આવેલા હતા, જેમાં પછી રાત્રે ખુમાણ સાહેબનો ફોન આવેલો હતો, એટલા માટે અત્યારે અમને પરત બોલાવી 50,000 રૂપિયા પરત આપેલ છે, જેનો મધ્ય સહકારી બેંક ખાંભા શાખાના તમામ અધિકારીનો ધન્યવાદ આભાર માનું છું.
Mehul Trivedi, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.